થવાને કાજે શુદ્ધ બુદ્ધ નિજ રૂપ નિહાળે અખંડ આનંદ અનુભવતો જા. આવ્યો છે તું આ સંસારે, જન્મ સફળ તું કરતો જા. તો આ જન્મ સફળ કરવા માટે આપણે સ્વસ્વરૂપને જાણવાનું છે કે હું આત્મા છું, શુદ્ધ છું, બુદ્ધ છું, નિત્ય છું, મુક્ત છું, અજર છું, અમર છું અને આનંદ આનંદનો ખજાનો છું, ભરપૂર નિત્ય દિવ્ય અખંડ પૂર્ણ નિજાનંદ બ્રહ્માનંદ સ્વરૂપ છું. આવું દ્રઢ જો થઈ જાય તો પછી બધા પ્રકારનો જે દુઃખ છે એ ચાલ્યું જશે, બધી ભ્રમણાઓ ભાંગી જશે અને આપણે જીવમાંથી શિવ સ્વરૂપની અનુભૂતિ કરી શકશું. તો આ શ્રીમદ ભાગવત શાસ્ત્ર છે, એ શ્રીમદ ભાગવત શાસ્ત્ર છે એ બધી પ્રકારની ભ્રમણાઓ છે, સંદેહો છે, એ બધાને દૂર કરી દે છે કે છે. એટલે શ્રીમદ ભાગવત શાસ્ત્ર કે છે બહુ જીવનું કલ્યાણ કરવા વાળું છે, પરમ પવિત્ર કરવા વાળું છે. તો એક દિવસ કે છે આ શ્રીમદ ભાગવત શાસ્ત્રને સંભળાવવા માટે સુખદેવજી ગંગા કિનારે આનંદવન નામનું સ્થળ છે ત્યાં કહે છે બિરાજમાન થઈને સંભળાવવા માટે તૈયારી કરતા હતા. અનેક ઋષિમુનિઓ પણ સાંભળવા આવેલા છે. સુખદેવજીના પિતા વ્યાસજી પણ સાંભળવા આવેલા છે. અનેક સિદ્ધ બ્રહ્મર્ષિઓ પણ સાંભળવા આવ્યા. એ વખતે કહે છે સ્વર્ગમાંથી દેવતાઓ આવ્યા અમૃતનો કુંભ લઈને. સુખદેવજીને આવીને નમસ્કાર કર્યા. નમસ્કાર કરીને કહેવા લાગ્યા તો લો સુખદેવજી મહારાજ, આ અમૃત છે એ તમે પરીક્ષિત રાજાને પાવ એટલે મરશે નહીં, તક્ષકના કરશે તો પણ મરશે નહીં કે છે. અને એના બદલે તમે અમને આ ભાગવત કથા રૂપી અમૃતનું પાન કરાવો. તો સુખદેવજી તો મહાન જ્ઞાની હતા ને કે આ દેવતા કેટલા સ્વાર્થી છે, ક્યાં કાચનો ટુકડો અને ક્યાં મણીનો ટુકડો, એની સમાનતા થાય નહીં. એવી જ રીતે ક્યાં તો આ સાપેક્ષિત અમૃત અને ક્યાં તો આ મોક્ષ દેવાવાળો અમૃત, કે ત્રણ કાળની અંદર ક્યારે મૃત્યુ ન થાય, ત્રણ કાળની અંદર ક્યારે દુઃખ ન આવે, એવું શ્રીમદ ભાગવત શાસ્ત્રનું કથામૃત રૂપી અમૃત છે. અને પેલું સ્વર્ગથી લાવેલા દેવતાઓનું અમૃત છે એ તો જ્યારે સૃષ્ટિનો પ્રલય થઈ જાય ત્યારે બધાને શું થવું પડે? મરવું જ પડે. એટલે શ્રીમદ ભાગવત શાસ્ત્રનું કથામૃત અમૃત બહુ મૂલ્યવાન છે કે એટલે સુખદેવજી મહારાજે આ કથામૃત નું પાન દેવતાઓને ન કરાવ્યું, કારણ કે દેવતાઓ સ્વાર્થી પણ હતા અને વિષયોની સેવન સેવતા, મતલબ વિષયોનું સેવન કરવામાં એ તત્પરતા પણ રાખતા હતા. એટલે કહે છે આ યોગ્ય નથી દેવતાઓ, એટલે એમને અમૃતપાન ન કરાવ્યું અને સુખદેવજીને પાન કરાવ્યું. અને સુખદેવજી એ ગંગા કિનારે અનશન વ્રત ધારણ કરીને સાત દિવસ કથા સાંભળે છે. અનશન વ્રત એટલે અન્ન અને પાણીનો પણ પરિત્યાગ કરી દીધો. અન્ન અને પાણીનો પરિત્યાગ કરીને એકાગ્ર મનથી શ્રવણ કરે છે અને શ્રવણ કરતા સમય એનો પૂરો થાય પછી એનું વાર વાર મનન કરે છે અને સાતમા દિવસે એમને આત્મા પરમાત્માનું એક એક જ્ઞાન થાય છે અને એ જ્ઞાનથી એ મોક્ષને પ્રાપ્ત કરી લે.